વારુદાતા.
કૂતરા હતા બહુ ખતરનાક છે યાર. ના વાર લઈએ ને પેલો જેઠિયો મોથાળો રહ્યો ને એ પોણી વારી જા આપણે. રાતે વારવા તો એના કરતા દાડે વારતો સારું.
રાતે ખોટા ઉજાગરા કરવા આપણે.
ઓવે, રાતે તો તું તારે તો બીક લાગે, રાતે તું એકલો આબારો નહીં, એટલે મારે હંગાત આવવું પડે પાછું. એના કરતા દાડે વાર લેવું સારું.
હા હા, દાડે વાર લેવું હારું.
ઓપરેટર છે જે દેખાતા નહીં.
કોઈ દેખાતું જ નહીં બોલે.
એ રહ્યા ઓપરેટર. લાલભા,
આવો ચેતન કાકા.
કના ભાઈ પોણી જાય?
હા, જા વાયકા પાણી લખતા જા બે.
તમે કહેતા કે પીડી ફોન કરો ને અમે તો વન હોય આવી ગયા રાતે કઈ ઉજાગરા કરવા એના કરતા અત્યારે વાર લઈએ.
હા, ના ના, પાણી જેઠાલાલ નો મઈ જાય.
જેઠાલાલ યાર ક્યાં હાલવાનું હતું તું? મેં પેલા નતું કીધેલું યાર.
પણ જેઠાલાલે હવારમાં આવીને કે મારે પાણી વારવું હોય તો હાલ લીધું પણ જેઠાલાલ એ તો તમે આ નહીં ને હટ એટલે પણ
એ પેલા મેં તમને ક્યાં દાડે કીધેલું હ? એ જેઠિયો મોથાળા મેં કીધેલું કે તું મારી પેલા તારે નહીં વારવાનું, મારા હુકાય હે યાર.
હા, પણ હા વાત થાય, તમે આવે ને જેઠાલાલ વાર લીધું પાણી તો વાર લેતા.
હવે મારા હવે એને ચેડે પીરે એને આઠ વીઘા, મારે તો બે વીઘા યાર.
હા, એ લચકો આ વધારે એમને એ વાર લાગશે એમને.
તો પછી તમે એમને નાવા કયો કે અત્યારે રવા દો, મને પી લેવા દો.
હવે ના કહેવાય મારે, બરોબર?
ચમ?
હવે પાણી વાર કોઈ વારે લોકોને આપણે વાર લેવાય હાલે.
અરે મુએ તમને યાર પેલા કીધું, તમે કયો ભલા મોડા યાર.
હા, પણ વાત સાચી, પણ હવે જે જેઠાલાલ વાર લીધું શું કરશું કયો?
લાલભા આવું ના ચાલે યાર. એ તમે કયો, તમે ઓપરેટર હો ને તો તમે કયો એમને, બરોબર?
જેઠાલાલ હું સમજાવું, જો સમજે તો બરોબર, ને બે દા છેડ પાછો
ના ના યાર, મારા હુકાય છે, તમને ખબર જ હોય, એડા ચેવા થઈ ગયા, પોદા પોદા બધું લબડી પડ્યું હોય.
રોગ આવ્યો છે.
આયો જ છે ને આ પોણી વગર.
હાલો, પાણીનો રોગ આવ્યો છે.
તમે યાર અત્યારે ના હોય તો હેડો કર અને એમને વાત કરો ને, મારા મગજ મારી થઈ જાય એમની હોય.
ના ના, હું ફોન હું ફોન કરું વળો જેઠાલાલને શું કહે, ફોન કરી હું ફોન કરી લઉં.
મારે મનતું જ નહીં જેઠિયા હોય. ફોન નહીં કરો તમારે યાર, ઈકણ મળી લી હેડો શેતર તમ તાર.
એ પણ તારી બારી કેમ લઈને આવ્યા તમે?
આ તારી ઉંમર લઈને આવવું પડે, જેઠિયો મોથારો મને એમ નહીં, મને ખબર એટલે.
ના ના, મોડે હું ફોન કરું જેઠાલાલ હળો.
તમે સમજાવો એમને બરોબર, મોને તો ઠીક છે ને, કે આપણે મગજ મારી થાય હવે તો.
હા હા, ના ના, ફોન
તમને યાર કઈ કઈ થાક્યો
હલો, અલા જેઠાલાલ, પોણી હાલવાનો હોય ચેતના કાકાને. હવે એને બોરે આવીને બેઠા ચારી લઈને કે પોણી પૂરો મારે વાળો તો તમે વાર લીધું એમ કે.
એમનો ભાઈ બોલાવો ના હોય તો.
તો ના હોય તો તમે પછી વાંકણ આવો ને. હા, સમજૂતી કરી લ્યો બે જણા. હા, તમે આવો બોરે હડો. હા, આવીને સમજૂતી કરો હડો. એ હા હા હા, આવો.
શું કે આવે હે?
આવા હમ આવા.
તમે તમને કહી દઉં, તમે એને પ્રેમથી સમજાવજો, બરાબર?
ના ના, આ બધો ભાગવાનો ના હોય પોણી તો એક દાડ ચડે.
અરે બાકવાની વાત નહીં યાર લાલભા, ઓમાં જો મારા તમે એડા મારા દેખાય ને, જો હુકાઈ ગયા, પોદાય નમવા મોડ્યા, લબડી પડ્યું બધું.
ના ના દેખાય, એના એના રોગ આવ્યો હોય એડાને.
રોગ આવ્યો ઓવે
રોગ નહીં આવ્યો, પાણી વગર એ હુકા મંડે.
આ કાકો ભતીજો હમ કરીને આવ્યો છો તમે?
હમ કરીને જવું પડે ને.
કાકો ભતીજો બે જણા.
એ ભત્રીજાને જવું તું બહાર તો મૂકો હેડ આવીએ આપણે પોણી વારવાનું.
હા હા, તો પાવડો શું હોય બુડા, ધાર્યું લઈને આવતું છે ખેતરમાં?
હવે પાવડો તો વાજ રાખીએ, એડા જ પડ્યો હોય.
હા, હારડો આવે જ છે રે બેહો હો.
ઓવે
હવે આવતા છે, હવે ફોન કરે આવે જ છે.
તમે ચમ તમારે બેઠા હો? ટ્રેક્ટર બેક્ટર જઈ ગયું, વેકી માર્યું?
ટ્રેક્ટર ના હે ને?
હા પડી નહીં, ચમ દેખાતું નહીં?
ટ્રેક્ટર છે ને
ચમ છત્રી બત્રી આવી કરી નાખી, મંદી આવ્યું
છત્રી? ના ના, મંદિર નહીં આવી. હા, પૈસા બધા બેંકમાં પડે, હાલ ઉપાડવાને.
એવું હોય?
હા,
કેટલા વાગે પાવર જતો રહે? આઠ વાગે જતો રહે તો હજી મારે પી રહે.
આઠ વાગે જતો રહે.
તમે ના આવે તો જેઠાલાલ આવે ને, એ જેઠિયો, હું તો જેઠાલાલ આવે એટલે કહેવાનું, બાકી જેઠિયો જ કહું એને.
હા, તો પોણી વરાય નહીં ને, આ બધું ફોન કર્યો ને આવશે હાલ જ.
આ તો તમે હે ને આવે ને એટલે વાત કરી લ્યો, બરોબર?
હા હા
પ્રેમથી સમજાવો, મોન તો ઠીક છે ને, હું ભમાયા વગર નહીં મેળવું,
હા, રડો, ફોન કરે આવતા જ હશે, આવશે હાલ જ.
બરોબર ને?
હાર આવશે, ભમાવાય નહીં, આવશે હાલ જ.
જા ભત્રીજા, તને તું હે ને આપણે પેલો ફાર્મ રહ્યું ને એ કણ પેલું શેતર ને પાડી નાખજે, હું એક પોણી હારવાન થાય એટલે તને ફોન કરું.
હા હા
આ તો એવું કરો, પાણી વારવા થાય એટલે મને ફોન કરો.
સારું તું જા,
હા હા
આ તો હું જઉં.
હા લે તારી લઈ જા, અને પાવડો આપણે તો પડે ને એના જેઠે.
વો વો એ પડ્યો.
સારું જા.
લાલ પાલો ફોન આવ્યો છે, પેલા ભેગો થતા હતા એકદમ શું કે એ તો બરોબર જ જાય. ચેતન કાકો કાકો પતરી તો બે જશે, પાવડો લઈને જવા દે. બહુ ટેર કરે ને તો મોથામાં મેલું બાકી જ છે આજ તો. બાકી એમને ખબર જ છે કે આ જેઠિયો મોથા ભારે હે. આ લાલ ભાટ બોરનું બધું પાણી બરાબર આવતું નહીં. સવારનું પાણી વાર્યું, હજુ પાંચ થર્યા પીધા. ઓ બોલો લાલભા,
હા, જેઠાલાલ, આપણે પોણી ચેતન કાકાને હાલવાનું હતું.
પાણી મારે ચાલુ હજુ તો.
તો એમ તમારે આઠ વીઘા ને એમને બે વીઘા જ છે, તો એમને તો
મેં જેઠાલાલ અમને હે ને
હા
એક જ પાવર ચાહે
લાલભાના અઠવાડિયા પહેલા કીધું તું તમારી પહેલા, હું લેટ પડ્યો એમાં તમે વાર લીધું,
હા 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 તો તમારે આવું હતું ને ટાઈમ સર યાર.
એટલે પણ એમના કોમમાં પડી ગયા છે, એટલે સમજૂતી કરી લ્યો આપણે બે જણા.
થોડું મારે કોમ હતું એટલે લેટ પડ્યો હતો. એટલે તમે હે ને અત્યારે બંધ કરો, ગમે એટલું પીધું હોય મારા પેલા પીહે, બરોબર? તમને કહી દીધું જો.
હા, સમજૂતી કરી લ્યો.
ના ના લાલભા, આપણે બંધ નહીં થાય હવે.
પણ એમ કે બે જણા એમને જેઠાલાલ એ ચેતન કાકાના બે વીઘા હે, તમારા આઠ વીઘા હે.
એ રે છે બંધ ના થાય હવે. હા તો બે વીઘા હોય તો આવે ને, ટાઈમ થાય એટલે આવી જવું પડે, તમને ખબર જ છે.
હા, પણ એ કોઈક કોમમાં પડી ગયા છે.
તમે તમે અમને સમજાવો ને હું અમને હાલત રગદોડે પેલા એમાં, બરોબર?
હા હા, ના ના ના, એવું ના કરાય. બધો હું શું કહું, પાણી તો તમને મળી જાય, બરોબર?
હા, એમને સમજાવી દો ને હું રગદોડે હાલત ચોખ્ખું કહું.
બગાય નહીં. ના ના, બગાય નહીં, બરોબર? પાણી મળી જાય.
આપણે સંબંધ બગડશે પછી.
ના ના, સંબંધ ના બગાડાય.
અને આ મોથાડા તો હું ભમે ભમાવાનો જ છું, આગળની રી કાઢવાનો હું.
ના ના, ભમાય નહીં, બરોબર? શું કીધું જેઠાલાલ?
હા
આપણે હાલ દેવું પાણી તમને, આપણે કાલ વાંચ્યું
ના ના, પાણી તો લાલબા નહીં પેલું બંધ થાય, પાણી તો બંધ નહીં થાય.
એટલે હવે જે
જો હજુ કહું નહીં માને ને તો હું નહીં મેલું હો.
ના ના, હાલે પાણી જે આપણે જેઠાલાલ છે, આપણે કાલ તમને આવતા પાર તમે વાર લેજો. અત્યારે હવે ચેતન કાકા ના લેજો, અમે જતા બહુ ત્રણ
ના ના ભાઈ, મારે ભાઈ બીજું કામ ના હોય પાણીમાં પાણીમાં જ ના ના, એ તો આવશે કાલ, એ કાલ આવશે તો કાલ બોલાવી લે એમને.
ચાર કલાક હે, હે ચાર કલાક હે, ચા વધારે પાવર હે વધારે.
આજ તો મારે મારે ના મેળાવે.
તો પછી ચેતન કાકા તમે કાલ આવજો, જો તો
હા તો એ આવશે
તમે
સમજૂતી કરી લો.
કાલ.
મારા એડા તમે જોયા હે ને,
હા, એડા તો જોઈએ હે.
હવે એમના એડામ એમના એડામ કોઈ હે નહીં, બધું ભરી
બધું લબડી પડ્યું હ.
હા,
ગયું હોય, કશું નહીં મેં.
અલ્યા કોઈ નહીં નહીં, એડા જોવા ઉભા લીલા સમ જેવા, આ પાણી વગર પેલું એ થયું હ.
ડોશી ડોશી પૈસા હાલતે ને ખાતરવાના બગડ્યા, એ તો વાંધો નહીં.
હા કશું ઘરમાં તો કોઈ હેડતું નહીં.
ડોશી જ નહીં તમારું છે, ડોશી જોડે હેડા.
આ ડોશી
ડોશી પેલી બે ચાલ્યા તા ખબર, પકડ્યા તા, સાથી પકડી હતી બધા વચ્ચે.
એ તો તોની વાત તો બાકી હવે તો
બટન તોડે તો બટન તોડે, હા ના હોય.
ઓ અને બે દાડા પેલા જો ઓગળી બચકું ભર્યું
એ તો જે હતું
અને આપણા જોડે પેલું કરે
હા હા
હતું બરોબર હે.
ચેવું બચકું ભર્યું તું ખબર હે? બૂમ પાડી રેલા. અમે તો ખેતરમાં દોડીને આવ્યા હતા.
હા, લ્યો ભાઈ, આવું કરાતું છે બુડો.
મારા ખેતરના શેઠે મને ખબર હે, ઈ ડોશી જોડે કોઈ વર્તું નહીં, પાસે કે ના વારવા દો, ના ના વારવા દો, આજ તો ના મેલું.
હારે કામ કરો, પાણી આલજો, આપણે કાલ તમે વાલે જડો ચેતન કાકા.
ના આજે જ હું વારે, તમને કહી દીધું ને.
વાણી તો જેઠ્યો જ વાશે, બાકી કઈ તાકાત થઈ આવે છે તમે લ્યો આવો.
બગાય નહીં આપણે, બરોબર? પાણી વાલે. હવે કામ કરો તો બે જણા જઈને જેઠાલાલ ના ચેતન બે જણા જઈને જોતા હોય કેટલું છે જોઈ અને પછી તમે ડિસિઝન લો, બરોબર?
લેડો મને બતાવી દો કેટલું, પછી ખબર પડે.
જોતા હોય દોડો.
હા લેડો.
હો, બાગતા નહીં પાછા.
ના તો એવું જ થવાનું હોય.
ના બાગતા નહીં હો, બે જોતા પછી તો સમજૂતી કરી લે, બાગતા નહીં, બીજું કોઈ નહીં. હવે આ બે જણા જ્યાં પણ બાકડે થારું મારે મારે જોવું પડશે, મને લાગે બે વાહન મારા બેટા બાકે વાત છે, મારે ચેક તો કરવું જ પડશે યાર.
જેઠાલાલ તમારે ગમે એટલું હોય ને બરોબર એટલું બાકી મેલજો, મને પીવડાવવા દેજો, ને આપણા બેન હરખાઈ નહીં આવે, ચોખ્ખું કહું.
ના બાકી તો નહીં રે, પૂરું કરે જ છૂટકો. તમારે વહેલું આવતું હોય ને
નાચમ રેતા અમે પૂરું કરે છૂટકો કરશું તાર. હેડો
કોઈ તને ક્યાં પાસા પડે વાહી.
સારું તને જોઈ લે હેડો. હજુ તમારે ચેલું ચેલું બાકી બતાવજો મને.
જો હજુ તો આ એક તરી પીજું બરોબર. હવે બે ને આટલા તો સુધી પીવો તો અમે લશ્કર એકલા સુધી પીવડાવવાનું હોય.
ચેલો લસકો?
આ હો મોરે એકલા સુધીનો.
અલે આટલું તો તમે ના હોય તો રવા દો, કાલ વારજો.
ના ના હવે બે ત્રણ કલાક થા પતી જા.
હું ના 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 મારા અત્યારે અત્યારે બે કલાકમાં ના પી, હજુ તો આ તમારા આઠ વીઘાનો પ્લોટ છે, થોડું પી રહેતું છે, વાત કરે છે.
એટલે બાબા બધું પીજો, ખાલી આટલું જ છે, બે કલાકનું જ છે. ભાઈ તમે તો વાર લેજો ને.
ના ના તમે રવા દો અત્યારે, હું પેલા લાલભાઈ કહી દઉં કે મારા વાર દો, બરોબર? ડોમું બદલી દો.
ના લાલ ભાઈ ના આવે કે તમે ના વારીઓ કોઈ.
તમ કોઈ ના વાર એટલે મારે જ વાર વાર તમારે થાય કરી લેજો તમ તારે.
એટલે રાજા મોટો નહીં મજા આવી યાર. હવે કાલ વાર લેજો ને તમે યાર.
ના તમે કાર વાર લે તમને શું થઈ જાય?
હવે મને હાથે વાગેલું ને તમને એવા ભમાવો જ ને હાલત.
ભમાવાની વાત તમ કરો? હા
પાણી દેખાય એટલે બખાય નહીં મારે, અગર અગર આમ બખાય નહીં. એટલે અમરો અમરો હવે બોર બંધ કરી દો, એક જ પાણી ની હાલ છોડો, એક જ પાણી ની હાલો,
આગળ તો
ભમાઈ દઉં આજે, જુઓ ખાલી તમે.
બોર બંધ કરી દો, એક ના એક જ નહીં હાલો, ના એક જ નહીં હાલો, પાણી બંધ કરી
ના ના ભમાઈ ગયા
આઈ જાઓ આઈ જાઓ
દો બોર હડો. ના ના એ જેઠાલાલ
આઈ તો ખબર પડે પાવડો હાથ ચાલાકી કરો.
તમે આગળ જાઓ.
હા
પાણી વાર બાબુ ખબર નહીં પડતી. આવજો તાકાત હોત વાર વાર. એ તો લાલભાઈ છોડાય ને કે
આ સમજાવું એમની જાતને. હે આ સમજાવું લે, અરે સમજાવું લે, અરે સમજાવું લે, અરે અરે સમજાવું અરે હે સમજાવું લે,
ભાઈ મારા જો મજા આવે
અરે સમજાવું લે, અરે અરે તમારી તાકાત.
તમારી તાકાત છે હા?
એ લાલપા, તમે સમજાવ ના હતા? હે તમારી તાકાત છે લે. હે આગળ આગળ લાવો, મોથું ફોડી નાખું.
બખાય નહીં, બખાય નહીં,
આગળ આગળ આગળ.
હા,
આ તો લાલભાની શરમ ના કે તમારા ટોટિયા ઢીલા કરી નાખું.
ના ના બોર બંધ કરી દો હળો જેઠાલાલ. ચેતન ચેતન કાકા રવા દો.
મારા વારવાનું કરો, બંધ કરો.
હા હા તો બંધ કરી દો હળો, બોર
પાણી તો આ જેટલો
ના ના જો હાલ હાલ ડોમું બંધ થઈ જાય, જોઈ લો.
બંધ કરી દો હળો, બંધ કરી દો હળો. આવું બખાતું છે બુડો? કોણ દેખાય?
પાણી વાળો ના પાડે, શું સમજાય એની જાતના?
ના બખાય, ના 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 બખાય બુડો, બખાતું છે?
એ જેઠિયા મોથા માર્યા વગર ના મેલું.
ના બખાય.
આ પાવડો બાવડો આલુ જ નહીં લેવા આવશે.
આવું બખાય બુડો? હા ચડી ગયો ધોઈને આવતા આવતે.
હવે આવશે જ નહીં.
ના ના
જો હવે એમ કે હાર વાલ એમ જ કે જબર ઠોકે હા.
બોર બંધ કરી દેવો હાલત નો, બંધ જ કરી દેવો બોર. કેવો ભાઈ કાન જેઠાલાલ બુડો વગાડ્યો આવે તો પેલું પાણી ભરાતું છે, બુડો બખાતું છે?
અરે મારે નતું વગાડવું પણ એક જેવી પાવર કરતા હતા ખબર?
આવું બખાય બુડો? પેલા કેટલો વાજ્યો હાથે તાણ એના હાથે વાજી હું જોઈને આવ્યો બુડો, બરોબર.
મારે નતું બાકુ, કેવું બોલતા હતા યાર. હવે હવે એને જબર માર્યા હે ને એટલે આવશે જ કે વાલ લે.
હા
હવે એમની તાકાત નહીં, ટક્કર નહીં રે. હવે તમે જુઓ ખાલી.
આ ટકા તો ના રહે પણ બખાય નહીં આવું. બરોબર બખાતું છે પાણી દેખા.
પાવડો બાવડો ના આલું હું લેવા જાવ.
હા આયા તો એ હા
ઓય હવે તમે વારવો જ વાર લ્યો, હું તો પાટો બંધાવા ડોયા આવું દેવા તું છે યાર કે કેવું આમ આમ જોવો છો
એટલે આ તારી
જો ખાલી આપણી ભેંસ જુઓ. વાલ લ્યો ચલો
ના ના
બરોબર. મારા વારવું નહીં પાણી, હું તો પાટો બંધાવા.
લેડો આપણે વારો હેડો તાણ.
હા તમે પવાર તો થઈ લ્યો.
જો હવે આજ પછી આવ્યો અને પોણી ચાલુ થાય ને એટલે હું આવડી ચૂડીશ જ. અને હજુ આ રી હું એને કાઢીશ.
ના જોડે બુડો પોણ ટકા પોણ ટકા બખાતું છે.
એ જેઠિયા મોથાને હું મેલીશ નહીં.
એ રીહ વાળો હો પાહો, એ તો એ તો બોલ્યો નહીં એના કે બુડો માયો એ ઓછો નહીં પાહો.
એ અત્યારે રી કાઢી નાખી, જોયા ને તમે? અરે આપણા જોડે ના બોલે, જોયું કેવા રગ દોડ્યા.
હા એને રીહવાળો છે. હે
તમને એ કાલ દીધી ખબર હે ને?
હા પણ એ રીહવાળો છે બરોબર.
વાર હેડો ડોમો વારો હેડો.
હવે બખાય નહીં આવું બુડો તો કે ઇન્ડિયા કા તો તમારે તો પાવડો તો ઇન્ડિયા કા કોઈ નતો કદાચ હોતો.
આજ તો રાતે ઊંઘ રાતે ઊંઘ નહીં આવે જોજો.
હા અને કોઈ ચોડ્યું હતો એટલે આવું બખાય નહીં.
ચોડવાની વાત નહીં, રાતે ઊંઘ નહીં આવે ને.
હા એ હા હા
હા જોજો.
તમને ખબર કેવા આવશે કે પેલા ચેતન કાકા માર્યા હતા ને જબ્બર કરતર થાય એવું કે શિયાળાના ઊંઘે છે નહીં.
હમ હા હા હવે દવાખાને ગયા બુડો પોણી હવે.
પણ તમને ખબર નહીં યાર એમની, હે પોણી વારવાનું તો એમને ક્યાં વારવું પડે?
હા પણ તમે લેટ આવ્યા એટલે એમને વાર લીધું જેઠાલાલે.
લેટ ક્યાં કણ આયા? તમે ફોન કર્યો તરત આયા હતા ને?
તમે થઈને જતા રહ્યા, મેં ફોન કર્યો એમને, પણ તમે હટાયા નહીં આવ્યા કે પોણી મારે વારવું હોય તો કહો વાર લ્યો તાણ, એ વાર લીધું એમને. હતા હવે તમે કામ કરો, પોણી તમે વાર લ્યો ને, મારે બોર બંધ કરવો હોય.
ઉભો રહે.
પૈસા લીધા વગર તો મેલું નહીં યાર. મારે દઈ ગયો હે ને મને પણ લાકડી લઈને જ આવ્યો હતો. ચાલ ભા, ક્યાં ગયો પેલો?
હા હો એ ચેતન કાકા બડા ઢોકળું બજારમાં ગયા. બે હો. અરે બે હો.
બેહું નહીં યાર, મારા પાટાના પૈસા લેવા.
અરે ભલાજી બેહો તો ખરા. આવો આવો બેહો બેહો.
આ બોલાવો એને, ક્યાં હે ક્યાં આ પેલો
અરે બેહો બેહો, બોલાવી બેહો. આવો બોલો, હું ટોકો કરું બરોબર. એ ચેતન કાકા, એ વાય કરાવો વાય કરાવો. હવે બરોબર. અને આવું બકાય નહીં અને સમજૂતી કરાય. બુડો પોણી દેખા બકાતું છે આ તો.
ના જો લાલભા, આજ હું પાટાના પૈસા લીધા વગર જવા નહીં, મને
પણ
અરે પાટાના પૈસા એ નહીં હાલે તો હું હાલ દઈશ, પણ સમજૂતી કરાય છે.
દઈ ગયો એ રે.
પોણી દેખા કોદાળો બકાય નહીં, બરોબર.
ના તમારા જોડે શું લેવા લો, હું એના જોડે જ લઈશ, એ મારી ગયો એટલે.
હા ના ના પોણી દેખા બાર હું એમની આગળ લઈ તમે પોણી દેખા બકાય.
બોલો લાલભા, હું હતું બોલો.
આવો બેહો.
હા હું લાકડી બાકડી લઈને બા ખેલ કરવા હું
એક ખેલ નહીં કરવાના. હવે શું કહું, બકાય નહીં.
પણ મદારી કાઢવા ખેલ ખેલ કરવા કયો?
ના ના મદારી વે નહીં કાઢવાનો, આપણે સમજૂતી કરાય. પોણી દેખા બકાય નહીં, બરોબર.
આપણે જે બાગુ પ્રેમથી સમજાયા હતા કે નહીં એમને મુએ?
એમને એમના વાજી તો પાટાના પૈસા આપણે હાલો પડે, તમે ના હાલો તો હું હાલ દઉં, પણ આપણે હવે આટલે ઝઘડો બંધ, બરોબર.
હા તે હાલ દો તમે.
પોણી દેખાય કોદાળો બગાય નહીં.
ના એ હવે રંગે જંગે લાકડી લઈને આયા ને એટલે આપણે ઝઘડો થાય વધારે. હવે
હવે તેના તમે પાવડો લઈને આવ્યા હતા, હવે આજે એને લાકડી લઈને આવ્યા હે.
હું તો જ્યાં કશું લાવ્યો તો તાર્યું લાવ્યો તો પત્રીદાર ના લીધું. હું ભાગવા આવ્યો તો તાર્યું લઈને ના આવત.
એ તો આપણે તારી લઈને તો પોણી વાળવા ના આવે, લાકડી લઈને તો ના આવે. હું એમને સમજાયા.
તમે પૈસા આપજો ને, મારા પાટાનો પાટો બંધાવા જવું મારે.
હવે પાટાના પૈસા લેવા આવ્યા.
પૈસા તો હવે એના પાકો ત્યારે આવશું.
હવે એડા પાકે તો આનો વાયદો ના હોય, આપણે આપી દેવા પડે.
ના એના બે તો હાથી મારે તો બહી રહેવાનું.
તો માર જોડે નહીં હાલ દો તમે અત્યારે. બોલની કલાક વાળી સો રૂપિયા વધારે લખી દેજો, હાલ દો.
હવે એવું તો બુડો અમે આરા હાલાતું છે
હા તો નહીં આપવા લ્યો, બાકુ જ છે મારે. હેડો આઈ દો, હેડો મેદાનમાં ખબર પડે.
ના, બગાય નહીં બુડો.
લાલભા, તમારી સામે હજુ કોઈ બોલતો
તાર તો લાકડી લઈને આવ્યો હોય
અરે
નહીં, ખબર હે ને?
તાણ એટલે બગાય નહીં, સમજૂતી કરાય, બરોબર.
લાકડી આપણે ક્યાં બીએ?
તમારા કહેવાથી હજુ હું બહી રહ્યો કાંટો થઈ.
ના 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 બાકુ નહીં આપણે સોતે.
ના ના એ કોઈના કહેવાથી બેસી નહીં રહેવાનું. આવી જાઓ તમે તાર મેદાનમાં હેડો.
ના ના બાકુ નહીં, નહીં બાકુ નહીં બાકુ, પોણી નહીં ચડાવવું આપણે, બરોબર. પોણી તમ તારે પૈસા તમ તારે પતિ જાય હલાઈ દેવરાવશે, બરોબર.
આપણે પ્રેમથી પૈસા આલા દો, આપણે બાપુ નહીં તમને, બરોબર? મારો પાટો બંધાવા જવું હે, પૈસા તમે તારે લાવી દો તમે.
મારા જોડે પૈસા હ નહીં હો વાતી એક વાત, મેદાનમાં આવવું હોય તો આવી જાઓ.
હવે પૈસા પૈસા દેખાય બગાય નહીં, પૈસા દેખાય ઝઘડા ના કરાય, પાણી દેખાય ઝઘડા ના કરાય. આપણે આ તો રોજનું રહ્યું, કાયમની ખેતી રહી, ખેતી રોજ ઝઘડા કરીએ તો નકામું પડે, સમજ્યા?
તો તમે ઓપરેટર હો તો ચમ સમજ્યા નહીં કે પેલા મને ફોન કર્યો ને હાલ દીધું પોણી?
પણ મારે તો બેને હરખા રાખવા, બેને ફોન કરવો પડે. એટલે ભાઈ તમે કેટલા વાગે આવો હો, તમારે પાણી વારવાનું નહીં વારવાનું? મેં તમને ફોન કર્યો, જેઠાલાલને ફોન કર્યો, ચેતન કાકાને ફોન કર્યો, પણ હવે કોઈ મેં કીધું તમે થોડાક લેટ પડી ગયા અને જેઠાલાલ આવી ગયા, તો કોઈ જેઠાલાલ કહો આ ને તો વાલ લ્યો, તો એને વાલ લીધું.
ના લાય તમારે મને બીજી વાર ફોન કરવો પડે કે વાર દઉં કે તમે મોટા હો ને તમને ના મેલું, બરાબર?
હા એટલે મેં પણ આ તો મેં કીધું ચોક ગોમ જ્યાં છે,
મુવા તમે પોણી નહીં આલો, કેનલમાં ઘણાય પોણી આવે, વાત કરે
એટલે કેનાલ જઈશું તમારે પડવું હતું?
એટલે એ કાકા ભત્રીજાનું કોઈ
પોણી આવે હે.
હા પોણી તો આવો, તમારે પડવું હતું?
ઠેકાણું જ નહીં હોતું.
અમે ઉલ્યા પડીએ પડીએ ને અમારા દુશ્મનો, અમે ઉલ્યા પડીએ પડે અમારા દુશ્મનો.
હા હા તાણા કેનાલ પાણી તો ઘરે આવે, આપણે થોડું કેનાલ પડવાનું હતું.
ડોશી જોડે કોઈ વર્તું નહીં, હોય લાકડી લઈને આયા.
એ તો ડોશી હવે તો ઉંમર લાયક એટલે એવું રહેવાનું.
એ તો જેમ જેમ વગાડે જેમ વગાડી ગયા, બાકી આવજો ને ખબર પડે.
હા ના ના
ઉંમર લાયક નહીં. પેલી ફેર મારી હોમે નજરની હોમે બાદ આમ સાથી ચાલી ને તમે જુઓ તો એ તો મુએ જઈને છોડાયા ને અમને બોચી દબાઈને પતાવી દે, ડોશી ચડી બેઠી હતી.
હા ના હોય. હા આ બટન તો તૂટેલા હતા જ, બટન તો તૂટેલા હતા જ, મેં જોયા હતા.
હા એ જ વખતે
અમે પૂછ્યું ખરું કે જેઠાલાલ બટન ક્યાં તોડાયા? કે હારું
બટન તો ખુલ્લા જ રાખવું, હું તો બટન તો ખુલ્લા રાખીને જ ફરવાનો.
આ ભત્રીજાને ફોન આવ્યો ભાઈ. હા ભત્રીજા, હા
એટલે ભત્રીજાને ફોન નહીં કરવો.
ઓવા નહીં, લગભગ જતો રહ્યો. ના ના ઘરે જતો રહ્યો રહ્યો. એ હાર ભત્રીજો આવતો તો તાર્યું લઈને કે આવું, મેં ના પાડી કે ના ના એ તો જતો રહ્યો.
ના ના પોણી દેખા ના બકાય, પોણી દેખા આપણે બાચીએ ખારા ના લાગીએ, સમજે તાણા.
તો હવે તમે હે ને જો પોણી દૂધથી ઝઘડા ના કરાવો હોય તો આ મોથાડા સમજાઈ દો તમે.
હું સમજાવી દઈશ એટલે આપણે પોણી દેખા ઝઘડા ના કરાય, બરોબર?
આપણે તો ટૂંકાળો દઈને જ વાત કરવાની. હવે મેદાનમાં બાકવું હોય તો આવી જાય.
ટૂંકા ના દે આપણે બકાય નહીં, બકાય નહીં. બાકવા બેહો તો ખરી હું બાસી બરો હાલ કેવા બાસ્યા હતા તાણા,
કેવા ભમાયા નોમ નહીં લે કદી આજ કઈ. એ તો ખાલી લાકડી લઈને બતાવે કે બીએ જાય, પણ બીઆ બીજા આ નહીં.
એટલે બકાય નહીં પોણી દેખાય, સમજૂતી કરી લીધી, બરોબર?
જો આ તો હવે તમારી શરમે મું હોય ને, તમે પાટાનું કયો મને જીવ બર્યો એટલે હું એમને પાટાના પૈસા આલું તો એમને હું લઈ જાઉં, બરોબર?
હા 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 એ તો ભાઈ અને ભાઈ આપણા પહેલા હે જી બારવો પડે, બરોબર?
હા તો હેડો એમને તમે આવો હો, બરોબર?
સમજૂતી કરી લ્યો. હા હા ના ના મગજભાઈ નહીં કરવાની, બરોબર?
ને તમારા રસ્તામાં વધારે મગજમાં થઈ જાય.
જઈને પાટો બાટો બંધાવો અને સમજૂતી કરી લ્યો અને પોણી
પોણી તો હું જ વારે, હું ભત્રીજાને બોલાવી લઉં, હું એમને દવાખાને લઈ જાઉં, પોણી મારા ક્ષેત્રમાં જાય, બરોબર?
હા તમે તો વાર લેજો, બરોબર? હા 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 તમે તો વાર લઈ ગયો, બરોબર?
પૂછી લ્યો પોણી જાહક નહીં, પૂછી લ્યો એકવાર, પૂછી લ્યો.
એ તો પૂછી લીધેલું છે, સમજૂતી કરી સમજૂતી કરવી પડે.
ના જોડે બેઠા તો પૂછી લ્યો.
લાલભા આ મટા તો હાથી એમને વાર લેવા દો ને પછી.
હા તમને હવે શું કહું જેઠાલાલ, આપણે બે દા ચેર વારસ્યું પોણી બગાય નહીં, પોણી દેખાય અને એમને જ હાલવાનું હતું, આપણે વચ્ચે વાર લીધું.
હા તો વાંધો નહીં, હેડો તો બરોબર
વારો તો એમનો જ હતો, પણ આ તો તમે વચ્ચે આવીને વાર લીધું, બાકી પોણી તો એમનો વારો હતું જ, આપણો વારો નતો પોણીનો. આ તો એ ના એટલે તમે વાર લીધું ને, એટલે વાલ્યો દે ને, શું વાંધો હતા આપણે બે દા ચેડ વાલ્યો દે એ હાલે પૈસા પૈસા હાલે લઈ લેવાય પાટો.
હારાડો વાર લેવા દે. હો બે દા ચાર વાર. હા પણ પાટો તો બંધાવ ભાઈ, વગાડ્યું જબર.
હા પચાસ કહેવાના લઈ લેવાના, બીજા ખાલી લેવાના, સમજો ને?
હા, આ તો એવું કરો હેડો. હા, રેડો.
એક હંગાતા હંગાતા નહીં, પૈસા લાવ, હું બંધી, મને આવડે બધું. પછી પચાસ ફોન લઈ લેવાની, એટલું નહીં આવડતું. જો રમતા એ તો પૂછી લે.
હા, પૂછી લે પેલા એમને શું કહે.
હા ચેતન કાકા, હવે એના પાટાના પૈસા આપી દો.
હા,
એટલે એટલે
ના પૈસા નહીં, આપણે જોડે લઈને જ જઈને બધા હું આત્મારામ ના જ લઈ જાઉં, ભલે બધું દબાઈને કાઢી નાખે એટલે બૂમ તો પાડાય.
હવે એ તો જાહે એમને, એ તો બધું એમને જોયેલું જ છે, એટલે જાહે.
ના ના
પાટા પાટા પેટે પૈસા આપજો અને
પૈસા નહીં હાલો, હું લઈને જોડો, હું રિક્ષા બોલાવું સ્પેશિયલ.
ના ના એ તો સમજૂતી કરો, બરોબર?
લેડો.
હા, એમના હવે એ તો જાહે, તમારે જવાની જરૂર નહીં.
હા ના ના, હું એ પૈસા કોઈ ના હાલું.
હોય એ જાહે. ના ના પૈસા તમે આલજો, તમે જે તમારા હો બોહા આવે ને એ આલજો, એ જાહે એ બરોબર?
ના હેડો, હું હે ને હું લઈ જાઉં. ના હેડો હેડો, અરે જેઠાલાલ હેડો.
હા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.